નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી પલાસ, તેમાં પ્રથમ સત્રમાં પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે એકની ફ્લાઇટ બીજાની ફાઇટ. આ પાઠના આપણે ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો છે તેમાં ભાગ 2 પાડેલા છે. તેમાં ભાગ પહેલાની અંદર આપણે પ્રશ્ન નંબર 1 થી પ્રશ્ન નંબર 16 સુધીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવ્યું. જ્યારે આ બીજો ભાગ છે તેમાં આપણે પ્રશ્ન નંબર 17 થી લઈને પ્રશ્ન નંબર 36 અને પ્રવૃત્તિઓ આપેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો એકની ફ્લાઇટ બીજાની ફાઇટ. તેમાં આપણે ભાગ પહેલાની અંદર પ્રશ્ન 1 થી 16ની સમજૂતી મેળવી. હવે આપણે ભાગ બીજાની અંદર પ્રશ્ન નંબર 17 થી લઈને પ્રશ્ન નંબર 36 સુધીના પ્રશ્નોના જવાબો જોઈએ. પ્રશ્ન નંબર 17, ત્યારે તમને શું થાય? લખો. મૂંઝવણ, આનંદ, ગુસ્સો, કંટાળો, ઉત્સાહ, દયા, ગભરાટ, રાજીપો, દુઃખ, નવાઈ, ઉમંગ, નિરાશા, ચિંતા અને રીસ. અહીં તમને શું થાય તે લખવાનું છે. આ પ્રશ્નના જવાબ તમારે જાતે લખવાના છે. તમને મંગળ પર જવા મળે તો આનંદ અને રાજીપો થાય. તમારે અંધારામાં એકલા જવાનું થાય તો ગભરાટ થાય. તમને જે થતું હોય તે તમારે લખવાનું છે. મેં અહીં લખ્યું છે, જે તમારે આ પ્રમાણે પણ લખી શકો છો, તમને આ પ્રમાણે થતું હોય તો. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, નીચેના પ્રશ્નોના ઉત્તર રૂપે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ક્રમ અક્ષર લખો. પહેલો પ્રશ્ન, ખભા ઉપર કશુંક વિચિત્ર કોના જેવું લાગતું હતું? જવાબમાં આવશે ઓપ્શન બી, જાળી જેવું. બીજો પ્રશ્ન, છાંયો શોધતા માખીને પડદા જેવું કાણાવાળું સુંદર શું મળ્યું? ઘર. ત્રીજો પ્રશ્ન, માખીને વારંવાર કોણ ડિસ્ટર્બ કરે છે? માણસ. ચોથો પ્રશ્ન, કાલે કરજે ટાઈલી કહી કેટલા ચોર ઉમટ્યા? તો તેના જવાબમાં આવશે ઓપ્શન બી, 2. પાંચમું, એક ઈંડરનો વાણિયામાં ખરા સાથીમાં કોનો સમાવેશ નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, સત્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 19, નીચે આપેલા વાક્યો વાંચીને તે અર્થ ધરાવતી કાવ્ય પંક્તિઓ એક ઈડરનો વાણિયો કવિતામાંથી શોધીને લખો. પેલું છે, જતા જતા રાત પડી જવા આવી તેથી ધૂળો રસ્તો ભૂલી ગયો. તો અહીં શું કહ્યું છે કે આ જે વાક્ય છે તે આપણે વાંચી લેવાનું અને તેને અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ એક ઈડરનો વાણિયો તે કવિતામાંથી શોધીને લખવાની છે. તો તે કવિતામાંથી શોધીને લખી છે કાવ્ય પંક્તિ, રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ. તેવી જ રીતે આપણે જે કાવ્ય પંક્તિઓ કવિતામાંથી શોધીને લખી છે તે જોઈએ. બીજી, નથી કદી હું એકલો સાથી મારે બાર. ત્રીજું, કાલે કરજે ટાયલી આજે દઈ દે માલ. ચોથી કાવ્ય પંક્તિ, આઘું પાછું ના જોઈએ ધૂળો ખેલે જંગ. પાંચમી, 12 જણા જો છૂટશે થશે આપણી ઘોર.
ત્યાર પછી પ્રશ્ન નંબર 20, એક ઈડરનો વાણિયો કવિતાના આધારે એ શબ્દ ઉત્તરમાં મળે એ રીતે સવાલ બનાવો અને લખો. સાંજ, ધૂળો ઈડર જવા નીકળ્યો ત્યારે શો સમય હતો? બીજું શબ્દ જાડી, વાક્ય ચોરનો સળવળાટ ક્યાં થયો? ત્રીજો શબ્દ ધૂળો, વાક્ય ઈડરના વાણિયાનું શું નામ હતું? ચોથો શબ્દ નાઠા, 12 સાથીઓની વાત સાંભળીને ચોરોએ શું કર્યું? પાંચમી ચોર શબ્દ, ધૂળાએ કોની સાથે જંગ છેડ્યો? છઠ્ઠો શબ્દ છે કોથળો, વાક્ય ધૂળાએ ચોરોની સામે કૂદીને શું વીંઝ્યું? ત્યાર પછી પ્રશ્ન નંબર 21, નીચેના વિધાનોના કારણ આપો. પેલું છે ધૂળો કોટડા જવા માટે નીકળ્યો કારણ કે. જવાબ, ધૂળો કોટડા જવા માટે નીકળ્યો કારણ કે તે કોથળો અને કાટલા લઈને વેપાર અર્થે માલ સામાન ખરીદવા જતો હતો. બીજો પ્રશ્ન, ધૂળો જંગલમાં ભૂલો પડ્યો કારણ કે અંધારું થઈ ગયું હતું, રસ્તો સૂઝ્યો નહીં. ત્યાર પછી ત્રીજા પ્રશ્નનો જવાબ, ધૂળાએ ચોરોને લલકાર્યા કારણ કે ધૂળામાં હિંમત અને વિશ્વાસ હતા. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે તેનો જવાબ, ધૂળાએ હવે રંગ બતાવું એમ કહ્યું એટલે ચોરો ચોક્યાને નાસી ગયા કારણ કે એમને લાગ્યું કે આ એકલો આટલો બળવાન છે તો બીજા 12 સાથી આવશે તો આપણું શું થશે? પાંચમા પ્રશ્નનો જવાબ, ધૂળો કામ પતાવી હેમખેમ ઘરે પહોંચી શક્યો કારણ કે હિંમત અને વિશ્વાસથી તેણે ચોરોને ભગાડ્યાને કોટડાનો રસ્તો મળી ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 22, શબ્દ સમાન પણ અર્થ જુદા. ઉદાહરણ મુજબ જે તે વાક્યને આધારે લીટી દોરેલા તે શબ્દનો અર્થ જોડો અને લખો. તો અહીં જોડ્યા છે જે જોઈ શકો છો. હું નહીં એકલો હવે બતાવું રંગ, તો તેમની સામે આવશે જોર, વાક્ય બનશે હું નહીં એકલો હવે બતાવું રંગ. તેવી જ રીતે અહીં જે પ્રમાણે જોડ્યા છે શબ્દો તે પ્રમાણે તમારે જોડી લેવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, શબ્દ એક અર્થ અનેક. લીટી દોરેલા શબ્દનો અર્થ વાક્યને આધારે સમજો અને લખો. પેલું છે કિશોર ખુલ્લા મનનો છોકરો છે, નિખાલસ. બીજું, બાળકો ખુલ્લા મેદાનમાં રમે છે, અણઘેરાયેલું. ત્રીજું, ખુલ્લા રસ્તા પર સભ્યતાથી ચાલવું, જાહેર. ત્યાર પછી બીજામાં તે તરતો તરતો સામા આરે પહોંચ્યો, કાંઠો. પૈડાનો આરો રસ્તા વચ્ચે તૂટી ગયો, ભાગ. ત્રીજું, મારા દુઃખનો આરો નથી પાર. ત્યાર પછી ત્રીજામાં ત્રણ વાક્ય છે, તેમાં પેલું શાળામાં અમને અક્ષર લેખન કરાવતા, વર્ણ કે ભાષા. બીજું, મારા વિશે એણે એક અક્ષર પણ કહ્યો નહીં, હરફ કે બોલ. ત્રીજું, છઠ્ઠીના અક્ષર કોઈ ભૂસી શકતું નથી, વિધિના લેખ. ત્યાર પછી પ્રશ્ન નંબર 24, એક ઈડરનો વાણિયો કવિતામાંથી સરખા લાગતા ઉચ્ચારવાળા એટલે કે પ્રાસયુક્ત શબ્દો શોધી યાદી બનાવો. તે બંને શબ્દ આવે એવું એક વાક્ય બનાવવાનું છે. ઉદાહરણમાં આપેલા છે પ્રાસવાળા શબ્દો છે નામ અને ગામ. તે બંને શબ્દનો વાક્યમાં ઉપયોગ આવે તે પ્રમાણે વાક્ય બનાવ્યું છે. મારા ગામ કેસલીના નામના તિરંગાના રંગોના નામ સમાયા છે. તેવી જ રીતે સમાન પ્રાસવાળા શબ્દો છે વાટ, ઉચાટ. વાક્ય, આખી વાટમાં નર્મદા દીકરા વિશે ઉચાટ કરતી રહી. બીજું વિચાર બાર, એણે બાર બાર વાર એને વિચાર કરી લેવા ચેતવ્યો. ત્રીજામાં આવશે ચાર વાર. વાક્ય, દીપેશને ડોક્ટરે દિવસમાં 4 વાર દવા લેવાનું કહ્યું. ત્યાર પછી ચોથામાં છે એક વિવેક. વાક્ય, એક જણે પણ મને વિવેક ખાતર કહ્યું હોત તો સારું. પાંચમામાં છે સબોસબ ધબોધબ. વાક્ય, થોડાએ કોથળો એવો સબોસબ વીંજ્યો કે ચોરોને ધબોધબ કાટવા લાગ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 25, વાક્ય વાંચો, સમજો અને કૌંસમાં આપેલા શબ્દના આધારે ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે મોટી, બીજી ખાલી જગ્યામાં આવશે કે કરતા વધુ મોટો. વાક્ય છે છઠ્ઠા ધોરણનો વર્ગખંડ ઓફિસ કરતા વધુ મોટો છે. ત્રીજામાં આવશે મોટો. ત્યાર પછી વાક્ય વાંચી અને આપણે ખાલી જગ્યા લખવાની છે. પેલામાં છે બસમાં અમદાવાદથી ઈડર જતા 3 કલાક, અંબાજી જતા 5 કલાક અને આબુ જતા 6 કલાક થાય છે. તો અમદાવાદથી ઈડર દૂર છે, અમદાવાદથી અંબાજી વધુ દૂર છે અને અમદાવાદથી આબુ સૌથી વધુ દૂર છે. ત્યાર પછી બીજામાં નાનું શબ્દનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. વાક્ય છે વિવાન પહેલા ધોરણમાં, આર્યા બીજા ધોરણમાં અને જૈની ત્રીજા ધોરણમાં ભણે છે. જૈની નાની છોકરી છે, આર્યા જૈની કરતા નાની છોકરી છે, વિવાન સૌથી નાનો છોકરો છે. તેવી જ રીતે અહીં ખાલી જગ્યાઓ પૂરેલી છે જે તમારે આ પ્રમાણે પૂરી લેવી. વાક્યો વાંચી. પ્રશ્ન નંબર 26, નીચે આપેલા શબ્દોને યોગ્ય ખાનામાં ગોઠવો. તો અહીં વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. તો તેમાં આપણે જે પ્રમાણે શબ્દો આવતા હોય તે પ્રમાણે લખી અને જોઈ અને લખી લેવા. વ્યક્તિવાચક તો તેમાં આવશે નર્મદા, ગિરનાર, કુલીન અને અમૃતા શબ્દ. જાતિવાચકમાં શહેર, શાળા, પંખી અને ઝાડ. તેવી જ રીતે અહીં જે પ્રમાણે શબ્દો લખ્યા છે તે પ્રમાણે તમારે વાંચી અને લખવા. પ્રશ્ન નંબર 27, ઉદાહરણ પ્રમાણે લીટી દોરેલા શબ્દની જગ્યાએ લાગુ પડતો શબ્દ મૂકી પંક્તિ ફરીથી લખો. તો પેલું વાક્ય છે સમય સાંજનો નીકળ્યો જવા. વ્યક્તિવાચક અને જાતિવાચક આપણે અહીં શબ્દ મૂકવાના છે. સમય સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. બીજું વાક્ય જંગલમાં ભૂલો પડ્યો દિલમાં થયો ઉચાટ. ત્રીજું વાક્ય વટાવીને જંગલ અને ઝાડીઓ હું જતો હતો. ચોથું વાક્ય બા હું તારો નથી નાન્યો. પાંચમું વાક્ય કહે રાધે પ્યારી હું બલિહારી ગોકુળ આવો ગિરધારી. ત્યાર પછી પ્રશ્ન નંબર 28, કાવ્ય પંક્તિઓની સામે ખાલી જગ્યા આપી છે ત્યાં ઉદાહરણ મુજબ ભૂલાઈ અનુભવેલી લાગણી ભાવ લખો. ઉદાહરણમાં આપેલું છે કાવ્ય પંક્તિ નથી કદી હું એકલો સાથી મારે બાર, એટલે કે તો અહીંયા આ કાવ્યમાં અનુભવેલી લાગણીની ભાવ છે હિંમત.
લાગણી ભાવ થશે હિંમત. તેમ પેલું વાક્ય, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ, આ કાવ્ય પંક્તિ છે, તેમાં લાગણીનો ભાવ ચિંતા છે. તેવી જ રીતે બીજામાં હિંમતનો ભાવ છે, ત્રીજામાં ગુસ્સો, ચોથામાં નવાઈ, પાંચમામાં ડર કે બીક, છઠ્ઠામાં ગભરાટ, સાતમામાં હિંમત, આઠમામાં વિશ્વાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 29, જાહેરાત વાંચીને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. અહીં એક આપણને જાહેરાત આપેલી છે, પુસ્તક મેળો. પુસ્તક એટલે જ્ઞાનનો ખજાનો, 25% ડિસ્કાઉન્ટથી. અહીં વિભાગો આપેલા છે. વિભાગ એ કથા સાહિત્ય, વિભાગ 2 બાળ સાહિત્ય, વિભાગ 3 પદ્ય સાહિત્ય. તારીખ, સ્થળ, શહેર, સમય, સંપર્ક આ બધી માહિતી આપેલી છે. તેના આધારે, આ જાહેરાતના આધારે નીચે પ્રશ્નો છે તેના જવાબો લખવાના છે. પેલો પ્રશ્ન છે, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? તો અહીં તારીખ આપેલી છે, 2 તારીખથી 9 તારીખ સુધી જ આ પુસ્તક મેળો ચાલુ છે. તો મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે 8 દિવસ મુલાકાત લઈ શકશે. બીજો પ્રશ્ન, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તે 3 પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? જવાબ, કુલદીપને 3 પુસ્તકના 270 રૂપિયા ચૂકવવા પડશે. ત્રીજો પ્રશ્ન, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? જવાબ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ 1 કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ. ચોથો પ્રશ્ન, પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા શું કરશો? જવાબ, પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. પાંચમો પ્રશ્ન છે, જો મનીષા 3 નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? જવાબ, જો મનીષા 3 નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં. છઠ્ઠો પ્રશ્ન, રોજ પુસ્તક મેળામાં જવું હોય તો વધુમાં વધુ પુસ્તક મેળાની મુલાકાત કેટલા દિવસ લઈ શકો? જવાબ, રોજ પુસ્તક મેળામાં જવું હોય તો વધુમાં વધુ 8 દિવસ પુસ્તક મેળાની મુલાકાત લઈ શકાય. સાતમો પ્રશ્ન, બાળપણનું રૂસનું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? જવાબ, બાળપણાનું રૂસનું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. આઠમો પ્રશ્ન, ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 30, એક વાત બીજી કઈ કઈ રીતે કહી શકાય? ઉદાહરણ મુજબ લખો.
હું ભારતનો નાગરિક છું, અથવા તો આ પ્રમાણે પણ કહી કે હું ભારતીય છું, અથવા તો આ રીતે પણ આપણે કહી કે મારો દેશ ભારત છે. અલગ અલગ વાક્યથી આપણે કહી શકીએ. તેવી જ રીતે બીજામાં વાક્ય છે, મને વાર્તાઓ વાંચવી ગમે છે, મને વાર્તાઓ ગમે છે, વાર્તાઓ મને પ્રિય છે. આ રીતે અલગ અલગ રીતે પણ વાક્યો કહી શકીએ. જે વાક્યો અહીં મેં લખ્યા છે જે તમારે આ પ્રમાણે લખવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 31, ઉદાહરણ મુજબ વાક્યમાંનો શબ્દ ઉત્તર તરીકે મળે તે રીતે 8 પ્રશ્નો બનાવો. તો અહીં જે વાક્ય આપેલું છે તેના આપણે 8 વાક્ય બનાવ્યા છે. પહેલું વાક્ય, સંસ્કૃતિ તેના ભાઈ ઓમને લેવા કયા પ્લેટફોર્મ પર ગઈ? બીજું, સંસ્કૃતિ તેના ભાઈ ઓમને લેવા કેટલા વાગ્યે ગઈ? ત્રીજું, ઓમને લેવા કોણ ઝડપથી પહોંચે છે? ચોથું વાક્ય, સંસ્કૃતિ કોને લેવા ઝડપથી પહોંચે છે? પાંચમું વાક્ય, સંસ્કૃતિ રેલવે સ્ટેશન પર શા માટે ગઈ? છઠ્ઠું વાક્ય, ઓમની બહેનનું નામ શું છે? સાતમું વાક્ય, ઓમને લેવા સંસ્કૃતિ કેવી રીતે ગઈ? આઠમું વાક્ય, રેલવે સ્ટેશન પર કોણ કોને લેવા જાય છે? આવી રીતે એક જ વાક્યમાંથી અલગ અલગ 8 પ્રશ્નો બનાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 32, કૌંસમાંનો યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ઉઘડી, બીજી ખાલી જગ્યામાં આવશે નાસ્તો, ત્રીજી ખાલી જગ્યામાં આવશે સ્વાદિષ્ટ. આ શબ્દ આવશે. પાસે ટેબલ પર નાસ્તો પણ હતો. માનવ જાત આટલા સ્વાદિષ્ટ ભોજનની કદર કરતા ક્યારે શીખશે? ત્યાર પછી ચોથી ખાલી જગ્યામાં આવશે બળબુદ્ધિ અને સાતમી ખાલી જગ્યામાં આવશે ધરપત. ત્યાર પછી પ્રશ્ન નંબર 33, નીચે કેટલાક સમૂહવાચક શબ્દો આપ્યા છે, કૌંસમાંથી પસંદ કરીને તેને જે તે ખાલી જગ્યામાં યોગ્ય રીતે લખો. વાળનો અંબોડો, વહાણનો કાફલો, રૂપનો અંબાર, દાંતણની ઝૂડી, દોરીનો પિલ્લો, સેવકનો ગણ, બાવાની જમાત, લાકડાની ભારી, વ્યાખ્યાનની માળા અને શ્રોતાનો વર્ગ. ત્યાર પછી પ્રશ્ન નંબર 34, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો અહીં જે સાચી જોડણી છે તે મેં અહીં લખી છે, જે તમારે આ પ્રમાણે શબ્દો લખવા. નિરીક્ષણ, બીમાર, સ્વાદિષ્ટ, અગત્ય, શિક્ષિત અને રોજનીશી. પ્રશ્ન નંબર 35, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. આકરું તો તેનો સમાનાર્થી શબ્દ થશે સખત, કઠણ. કદ તો પ્રમાણ, વિસ્તાર. બફારો તો બાફ, ઉકળાટ. ખોળવું તો ગોતવું, શોધવું. ઊંચાટ તો ચિંતા, ફિકર. વિશ્વાસ તો શ્રદ્ધા, ભરોસો. ત્યાર પછી પ્રશ્ન નંબર 36, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું છે દરરોજના કામની નોંધ જેમાં રાખવામાં આવે તે પોથી, રોજનીશી. બીજું, થોડા દિવસનું જન્મેલું સાપનું બચ્ચું, કણો. ત્રીજું, છાણ તથા કચરો, પુંજો વગેરેનો કરવામાં આવતો ઢગલો, એનું સ્થાન, ઉકરડો. ચોથું, ઘોડા બાંધવાનું અને ઘોડાગાડી વગેરે રાખવાનું બાંધેલું લાંબુ મકાન, તબેલો.
પાંચમું, ચણા વગેરે પર ખાંડની ચાસણી ચડાવેલો ખાદ્ય પદાર્થ સકરિયા. છઠ્ઠું, શરીર ઉપરના કુમળા ઝીણા રૂવાટી. સાતમું, પાણીમાં પડતા જ પાણીમાં ફાળ ભરવી તે શેલારો. આઠમું, લોટ શેકી ગળપણ નાખી કરેલું એક ગરમ પીણું રાબ. નવમું, ગંદુ પાણી જવાની નીક મોરી. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં પહેલી પ્રવૃત્તિ, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ કોષ્ટકમાંથી શોધીને લખો, જે અહીં આપણે કોષ્ટકમાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. અગ્રજ તો તેનો વિરોધી શબ્દ છે અનુજ, જે તમે અહીં જોઈ શકો છો. તો તમારે અહીં આ પ્રમાણે લંબવર્તુળ કરી દેવું. અવર તો જવર, કઠણ તો પોચું, તોછડું તો સભ્ય, તેનો વિરોધી શબ્દ પ્રત્યક્ષ તો પરોક્ષ, બાહ્ય તો આંતરિક અને પહોળું તો સાંકડું. આ શબ્દો છે તે આ કોષ્ટકમાંથી શોધીને લંબવર્તુળ કરી દેવું. બીજો પ્રશ્ન, વિચારો અને નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, માખી દિવસમાં કેટલી વખત ખાતી હશે? જવાબ, માખી દિવસમાં ઘણી બધી વખત ખાતી હશે. બીજો પ્રશ્ન, માખી કેવી જગ્યાએ બેસતી નથી? શા માટે? જવાબ, માખી ચોખ્ખી સુઘડ જગ્યાએ બેસતી નથી, કારણ કે સ્વચ્છ જગ્યાએ એને પોતાનો ખોરાક મળતો નથી. ત્રીજો પ્રશ્ન, માખી કઈ જગ્યાએ ઊંઘે છે? જવાબ, માખી રાત્રે ઊંધી લટકીને ઊંઘતી હોવાથી તેને પૂરતી પકડ મળે તેવી જગ્યાએ તેમજ ઠંડી અને પવનથી રક્ષણ મળે તેવી જગ્યાએ ઊંઘે છે. ચોથો પ્રશ્ન, માખીને અહીં એઠવાડ છે એવી સી રીતે ખબર પડી જતી હશે? જવાબ, એઠવાડની તીવ્ર દુર્ગંધ પરથી માખીને અહીં એઠવાડ છે એવી ખબર પડી જતી હશે. પાંચમો પ્રશ્ન, માખીને ક્યાં પાર્ટી આપશો? જવાબ, માખીને જ્યાં ગમે ત્યાં એઠવાડના પીપમાં પાર્ટી આપીશું. છઠ્ઠો પ્રશ્ન, માખીને ભાવતી કઈ વાનગી જમાડશો? માખીને ભાવતી વાનગી સડેલા ભાત, દાળ, રોટલી, ફળ તેમજ બગડેલા દૂધ જેવી વાનગી જમાડીશું. સાતમો પ્રશ્ન, માખીની ગમતી વાનગી બનાવવાની રેસીપી આપો. માણસો જમી રહે પછી થાળીનો વધેલો એઠવાડ ભેગો કરી એને એક જગ્યાએ પીપમાં એકઠો કરવાનો. થોડા સમય એને રાખી મૂકવાનો, જેથી થોડો સડો થવાથી ગંદી વાસ પેદા થાય. આમ માખીની ગમતી વાનગી તૈયાર થઈ જશે. આઠમો પ્રશ્ન, માખીને હેપી બર્થડે કેવી રીતે કહીશો? જવાબ, નાકથી ગુંજન અથવા ગણગણાટ કરતા હોઈએ તે પ્રમાણેનો અવાજ કાઢીને માખીને હેપી બર્થડે કહીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, બોલો અને કહો. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દ વાંચતી વખતે ફક્ત શબ્દ વાંચવાના છે. વાંચ્યા પછી વાત કરો કે વાંચતી વખતે તમારે શી ભૂલ થતી હતી અને તે ભૂલ ન થાય તે માટે તમે શું કર્યું? સાચું ન વંચાય ત્યાં સુધી વાંચતા રહો. જે અહીંયા આપેલા છે તે શબ્દો વાંચવાના છે. લાલ, કાળો, પીળો, વાદળી, લીલો, લાલ, કાળો, લીલો, લાલ, પીળો, વાદળી, કાળો, લાલ, લીલો, કાળો, પીળો, વાદળી. આ પ્રમાણે વાંચવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ચતુર ફેરિયો. આ ચિત્ર વાર્તા છે, જે તમે ચિત્ર જોઈ શકો છો. આ ચિત્ર પરથી આપણે વાર્તા બનાવવાની છે.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વાક્યો વાંચો. વાક્યની આગળ બોક્સમાં ચિત્ર વાર્તાના ચિત્રોના ક્રમ લખો, જે અહીં આપેલા છે. તો તેમાં પેલું આવશે, થાકેલો ફેરિયો ઝાડ નીચે આડો પડ્યો અને ઘસઘસાટ ઊંઘી ગયો. બીજું વાક્ય, ઝાડ પરના વાંદરાએ ટોપીઓ જોઈ એક પછી એક તે નીચે આવ્યા અને એક એક ટોપી લઈ ગયા. ત્રીજું વાક્ય આવશે, ફેરિયો જાગ્યો, વાંદરાને પોતાની ટોપીઓ પાછી આપવા કહ્યું, પણ વાંદરા એની સામે દાંતિયા કરવા લાગ્યા. ચોથું વાક્ય, જ્યારે ફેરિયાએ એની ટોપી જમીન ઉપર ફેંકી ત્યારે વાંદરાએ પણ એમ જ કર્યું. પાંચમું વાક્ય, ફેરિયાએ ઝડપથી એની ટોપીઓ ભેગી કરી અને એની પેટીમાં ભરી દીધી. છઠ્ઠું વાક્ય, ફેરિયો પોતાના રસ્તે ચાલતો થયો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી પલાસ, તેમાં પાઠ ત્રીજો એકની ફ્લાઇટ બીજાની ફાઇટ, આ પાઠના ભાગ બીજાનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 4ના ભાગ પહેલાની અંદર, ત્યાં સુધી આવજો.